પણ રીબડાને લઈને જે સૌથી મુખ્ય ચર્ચાનો વિષય સામે આવ્યો હતો, સૌથી વધારે ચર્ચિત કોઈ જો કેસ સામે આવ્યો હોય તો એ Amit Khunt આત્મહત્યા કેસ હતો, કે ફરી એકવાર અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા આ બંનેની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે એમ છે, કારણ કે હાલ એમએલએ ગીતાબા જાડેજાની આ કેસમાં એન્ટ્રી થઈ ગઈ છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. આમ તો રીબડા ઘણા બધા મુદ્દાઓને લઈને ચર્ચામાં રહેતું જ હોય છે, ઘણા બધા કિસ્સાઓ પણ આપણને સાંભળવા મળે, પણ રીબડાને લઈને જે સૌથી મુખ્ય ચર્ચાનો વિષય સામે આવ્યો હતો, સૌથી વધારે ચર્ચિત કોઈ જો કેસ સામે આવ્યો હોય તો એ Amit Khunt આત્મહત્યા કેસ હતો. એ કેસને લઈને અનેક પ્રતિક્રિયાઓ સામે આવી હતી. તે સમયે પણ જે રીતના સમાચારો મળ્યા હતા, અચાનક કેસમાં વળાંક સામે આવ્યો હતો. સૌથી પહેલા રેપનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને જેમના પર આરોપ મૂકવામાં આવ્યો એ અમિત પોતે આત્મહત્યા કરી લેતા સૌથી વધારે શંકાને સ્થાન મળ્યું હતું અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા માટે. સંપૂર્ણ કેસ ત્યાં સમયનો ચાલ્યો આવે છે, પરંતુ અત્યારે જે સમાચાર મળ્યા તેને લઈને એટલું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ફરી એકવાર અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા આ બંનેની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે એમ છે, કારણ કે હાલ એમએલએ ગીતાબા જાડેજાની આ કેસમાં એન્ટ્રી થઈ ગઈ છે. એમએલએ ગીતાબા જાડેજાએ પીપી ફાળવવા માટેની રજૂઆત કરી હતી અને તેને લઈને જ ખાસ ચેતન શાહની સ્પેશિયલ પીપી તરીકેની નિમણૂક કરી દેવામાં આવી છે. ગોંડલની સેશન્સ કોર્ટે આમ તો આગોતરા જામીન અરજી છે તેમની રદ કરી દીધી હતી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 4 અઠવાડિયામાં હાજર થવા માટે હાઈકોર્ટે હુકમ પણ કર્યો હતો. અત્યારે જે ગોંડલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે તેને લઈને હવે એમએલએ ગીતાબા જાડેજાએ પીપી ફાળવવા માટેની રજૂઆત કરી હતી. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેને લઈને જ હવે ધારાસભ્ય ગીતાબા જાડેજાએ અમિત ખૂંટ પરિવારને સ્પેશિયલ પીપી ફાળવવા માટે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી અને તેને લઈને જ ખાસ ચેતન શાહની સ્પેશિયલ પીપી તરીકેની નિમણૂક કરવામાં આવી છે. સમગ્ર મુદ્દો અત્યારે કંઈક આ રીતે સામે આવ્યો છે, એટલે લાગી રહ્યું છે કે આવનારા સમયમાં અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા બંનેની મુશ્કેલીઓ હજુ વધી શકે એમ છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ સમગ્ર કેસમાં નવો શું વળાંક આવે છે, નવી માહિતી શું આપણી સામે આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.